સુરતના કામરેજ ખાતે હોસ્પિટલમાં ગર્ભવતી મહિલાનું મોત નીપશા પરિવારજનો દ્વારા ડોક્ટર પર બેદરકારીના આક્ષેપ કરાયા હતા સુરતમાં ફરી એક ડોક્ટર પર બેદરકારીના આક્ષેપો કરાયા છે વાત એમ છે કે સુરતના કામરેજ ખાતે રહેતા મિત

બસ ગાય એને તાવ આવતો તો ને ડૉક્ટરે એને પેલા રિપોર્ટ નો કર્યા પેલા રિપોર્ટ કર્યા હોત ને તો આ કિડની એને લીવરના ડેમેજ ન થાય એને ત્રીજે દિવસે બધા રિપોર્ટ કરાવ્યા ને પછી ખબર પડી તો એને પછી હાથ ઊંચા કરી દીધા એણે એમ કીધું કે આ કિરણમાં જાઉં ને કા સ્મીમેરમાં અમને ઇમરજન્સીમાં તાત્કાલિક અહીંયા અમે સ્મીમેરમાં આવ્યા અને અહીંયા આવ્યા એટલે એમ કીધું કે બાળકના ધબકારા તો બંધ જ છે અને એ લોકોએ અમે આવ્યા ત્યાં સુધી કીધું બાળકના ધબકારા ચાલુ છે તો બાળકના ધબકારા તો બે દિવસથી બંધ થઈ ગયા હતા એને કીધું અમે તને પાંચ આપીએ પણ અમારે બે કેસ સાજા જોઈએ એટલે એણે હાથ ઊંચા કરી દીધા એણે હાથ ઊંચા કરી દીધા એ કહે કે ના હવે મારથી આ કેસ નહીં સોલ્વ થાય એ કહે ત્યાર પછી ક્યાં લઈ આવ્યા અહીંયા સ્મીમેરમાં સ્મીમેર માં અમને નોર્મલ ડિલિવરી કરી આપી બહુ સારી ટ્રીટમેન્ટ આપી સ્મીમેર માં નોર્મલ ડિલિવરી કરાવી દીધી બાળક મૃત્યુ પામેલો તો તોય નોર્મલ ડિલિવરી કરાવી દીધી અહીંયા અને બનતી કોશિશ બહુ ડોક્ટરો કોશિશ કરી પણ ગાયત્રી બેન નો બચ્યા હવે અમારે ન્યાય જોઈએ છે બસ અમારે ન્યાય જોઈએ છે આ તાળું જોઈએ આ હોસ્પિટલ અને આવું બીજા એરે નો બને ને ઈ બસ અમે ઈ જ માંગ કરીએ છીએ